India versus West Indies Bharat West Indies પહેલી ટેસ્ટ ક્યારે અને ક્યારે રમાશે? મેચ લાઈવ ક્યાં જોઈ શકશો? ભારત અને વેસ્ટ ઇન્ડીઝ બે મેચની ટેસ્ટ શ્રેણી રમવા માટે તૈયાર છે. આ શ્રેણી બે ઓક્ટોબરથી શરૂ થશે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ધ્યાન રાખીને ટીમ ઇન્ડિયા માટે આ શ્રેણી મહત્વપૂર્ણ છે. આ મેચ ક્યારે અને ક્યાં લાઈવ જોવા, જાણો આ આર્ટિકલમાં. એશિયા કપ બે હજાર પચીસમાં શાનદાર જીત બાદ ટીમ ઇન્ડિયા બે ઓક્ટોબરથી વેસ્ટ ઇન્ડીઝ સામે મેચની ટેસ્ટ શ્રેણી રમશે. ભારત અને વેસ્ટ ઇન્ડીઝ વચ્ચે બે મેચની ટેસ્ટ શ્રેણીની પહેલી મેચ ગુરુવારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાશે. મેચ ભારતીય સમય મુજબ સવારે સાડા નવ વાગે શરૂ થશે અને અડધો કલાક પહેલા સવારે નવ વાગે ટોસ થશે. પહેલી ટેસ્ટ મેચનું ટીવી પર સ્ટાર સ્પોર્ટ નેટવર્ક પર લાઈવ પ્રસારણ કરવામાં આવશે. આ મેચનું લાઈવ સ્ટ્રીમિંગ જીઓ હોટસ્ટાર એપ અને વેબસાઇટ પર મોબાઈલ પર જોઈ શકશો. અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.